ધન્યવાદ. એ આ ભોવે મળ્યા મા ભોવે ભવ મળજો રે હો મા સોરુડા જાણી મારી હવાલું રે રાખજો તારા ખોલે ખેલ્યાના મારે કો આવતર મળે તો મારી ચામુંડામાં મળજો. અમારે રવિ બાપુ જે જાગતા પીર અહીં પધાર્યા સાહેબ, એક હજાર ને એક રૂપિયા આપીને મારી ઘુઘરિયાળી મેલડીના માંડવાને વધાવો સાહેબ. જોરદાર તાળીના દાગથી વધાવો. એક હજાર ને એક રૂપિયો અને પાંચસો રૂપિયા અમને રાવળ દેવને પેરામણી કહેતા શીખ કરાવે સાહેબ. એમને જોરદાર તાળીથી વધાવો રવિ બાપુને સાહેબ. ધન્યવાદ. અમારે એસપી સાઉન્ડ અને ભાઈ હરેશભાઈ એમના તરફથી એકસો ને એક રૂપિયો સાહેબ. જોરદાર તાળીથી વધાવો મારી ઘુઘરિયાળી મેલડીના માંડવાને વધાવે. અમારે શૈલેષભાઈ મારું, વિશાલભાઈ અમારે મારું પરિવાર, વાહ વાહ, એકસો ને અગિયાર રૂપિયા આપીને મારા જાગતા પીરને હોડ ચડાવે સાહેબ. વધાવો જોરદાર તાળીના દાગથી ઘુઘરિયાળી મેલડીના માંડવાની માલિકા. ધન્યવાદ.
ભલો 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 મારી ખોડિયાર. ધન્યવાદ.
ખોડિયાર આવે માતાજી જેદી ખેલતા એ માડી આવજો યાપોન જે દિયા જય હો. પણ આવ્યા થા માડી એક વેણ વચન ને માડી ખોડિયાર કારણે તેથી ખમકારો કરવા મારી ખોડિયાર માં, ખમકારો કરવા ખોડિયાર માં. આય જોગમાયા મારી માટલિયા ધરાવાળી કાતો રાજાપુરના નેહવાળી કાતો આવે છે ઓરડા વાળી ભગવતી આઈ ખોડિયાર આવે બાપે. માતાજી અમરના ઓઢણા ઓઢ્યા હોય, માતાજી બેળિયો પહેર્યો હોય. એક ભાવેણાની ધરતી માથે માતાજી ઘુઘરિયાળીના વાયકે આવ્યા અને માતાજી ખોડિયારમાં આવે ને એટલા માટે એના ભાવથી રમાડતા શું કહેતા હોય, અરે શિરે છે લોબડીને
એમાં
અરે સારણ શું ગઢ જુનાડાની ખોડિયાર છો.
એ સાહેબ, આ તો ઘુઘરિયાળી મેલડીનો માંડવો છે અને ખોડિયારી જેવી તેવી દેવની નવઘણના ભાલે જે બેહી ગઈ હતી સાહેબ, જુનાણા વાળી ખોડિયાર સાહેબ, એ ભગવતી લકુમ પરિવારની જગદંબા આવી છે. અહીંયા બેઠા એટલા બધાને વિનંતી કરી સાહેબ, એક મિનિટ બે હાથ ઊંચા થઈ જાય ભાવથી, ડાકના તાલે બધાયના, એ તાળીનો દાગ ભાવથી. એ શિરે લોબડી ચારણ શું ગઢ જુનાણાની ખોડિયાર સુમા. એ મારે શિરે લોબડી ચારણ શું ગઢ જુનાણાની ખોડિયાર સુમા.
એ હારે માવલિયા હાલી આવો, ઓલા ભાવ્યાના શેરમાં થાતી આવો. એ હું તો ભાવેના શેરમાં થાતી આવો, મારી ઘુઘરિયાળીના માંડવે રમતે આવો. એ શિરે છે લોબડીને સારણ શું ગઢ જુનાળાની ખોડિયાર શું. એ ભલો મારી ખોડિયાર દેવી ભલો.
એ આ મારી મેરિયા ભુવાની વાઢાળી વાઢાળી વાઢાળી.
ભલો ભલો. અહુરી વેલાના માડી પાણી આસર્યા, એ માડી કડેમાં, માડી કડેમાં ભાયા ના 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 ના.
માડી કડીમાં ભાળ્યા માડી શિકોતર નાના નાના જમ્યા બાળમાં, પણ ઘડાની બદલે પુત્રને કુવામાં માતાજી જદી ના ગળ્યો માં, તેથી તમારા શેરમાંથી આ માડી શિકોતર ધાને પોકાર, શેરમાંથી આ ધાને પોકાર. એવી જોગમાયા મારી ઊંડવી નારાવાળી કાં તો ગોરાહના નાકાવાળી ભગવતી આઈ શિકોતર આવ્યા છે. માને વાલા વાલો રાહડો એનથી વાલો માતાજીને માંડવો ભગવતી માં શિકોતરમાં આવ્યા હોય. કારણ કે માતાજી આવીને જો તાળી પડતા હોય ત્યારે હું તમે કાળા માથાના માનવી છીએ બાપ. એટલે માના નામ પર બે મિનિટ ઉત્સાહ થઈ જાય બધાના ભાઈ બહેનો માતા બધાય. માં શિકોતર માના રાહડાની મલિબા, પણ ભગવતી માં શિકોતર આવે શું કે હે મધ દરિયા કેરી વારું, હે મારી કોને કોને કીધી, એ જગડુ શાને કીધી માએ વાણિયાન કીધી માં. હે રાહડે રમે માડી રાહડે રમે માં, એ ગેલાસી કોતર માડી રાહડે રમે માં. જય હો.
એ આમાં
આહા, અરે બાપ, માં શિકોતરમાં આવ્યો હોય માતાજી તાળી પડતા હોય હે તારે તમે હું તો કાળા માથાના માનવી છું, માતાજીને માનતા હોય બે મિનિટ ઉસાદ કરી નાખો જોઈએ ભાઈ બહેનો માં તો બધાય બે મિનિટ ઉસાદ, કારણ કે માની યાર રમવાનું બાપ એટલા માટે શું કે એ મારી પાણીડા હાલ્યા મા પાણીડા હાલ્યા જો મારી ઘેલા શિકોતર પાણી ડાલ્યા, મારે ઘેલા રે શિકોતર પાણી ડાલ્યા માં.
હા જયદીપ, હા
આ જયદીપભાઈને મોજ. હા એ હા સોહા.
એ માતાજીનો રાહડો હાલતો હોય. મુકાભાઈ, એ મુકાભાઈ થોડી વાર ઊભા થઈ જાઓ. ભાણિયાભાઈ, મયુરભાઈ આવો, થોડી વાર રમવા માટે ઊભા થઈ જાઓ. એ ભાવથી માતાજી શિકોતર રમે છે ને એની હારે રાહડાની મારી પાસે રમવું છે ત્યારે ભાવથી થઈ જાવ ઊભા મારો બાપ, ભાવથી. એ ઉડે રોમે માડી રાહડે રમે માં, એ દરિયાની દેવ માડી રાહોડે રમે માં.
એ પાણીડા હાલ્યા માં પાણીડા હાલ્યા દો હાલ્યા દો હાલ્યા દો.
આ જયદીપ, હા.
એ મારી ગેલા રે સિકોતર પાણીડા હાલ્યા, મા ગેલા રે સિકોતર પાણીડા હાલ્યા. આ મુકાભાઈની મોજ. હા.
એ રાહડે રમે માડી, રાહડે રમે માં, એ ગેલા શિકોતર માડી રાહડે રમે માં.
એ.